નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના મુખ્ય પૂજારી માટે પસંદગી પામેલા લક્ષ્મીકાંત દીક્ષિત કોણ છે? રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના ભવ્ય કાર્યક્રમની તૈયારીઓ અંતિમ ચરણમાં છે. એવામાં વારાણસીના છ્યાસી વર્ષીય વૈદિક વિદ્વાન પંડિત લક્ષ્મીનાથ મથુરાનાથ અયોધ્યાના રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરાવશે. તેઓ પ્રાણ પ્રતિષ્ઠા કરાવનાર એકસો એકવીસ પૂજારીઓની ટીમનું નેતૃત્વ કરશે. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં આમંત્રણ પત્રને તેમના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બાવીસ જાન્યુઆરીના રોજ સંપૂર્ણ ધાર્મિક વિધિઓ સાથે તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથે રામ મંદિરના ગર્ભગૃહમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરાવશે. પંડિત લક્ષ્મીકાંત છે પંડિત ગંગા ભટ્ટના વંશજ. કાશીના વિદ્વાન પંડિત લક્ષ્મીકાંત વર્ષો જૂની પરંપરાઓને અને વૈદિક વિધિઓને નિષ્ણાત છે. તેઓ એ પાંચ લોકોને સામેલ છે જે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સમયે મુખ્ય ગર્ભગૃહમાં હાજર રહેશે. તેમનો સીધો સંબંધ શિવાજી મહારાજ સાથે છે. તેનો પુરાવો તેમની વંશાવલીમાંથી મળી આવ્યો છે. લગભગ ત્રણસો પચાસ વર્ષ પહેલાં સોળસો ચુમ્મોતેરમાં છત્રપતિ શિવાજીને રાજ્યાભિષેક થયો હતો, જે પંડિત ગંગ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યો હતો અને પંડિત લક્ષ્મીકાંત તેમના વંશજ છે. લક્ષ્મીકાંત દીક્ષિત પુત્ર સુનિલ દીક્ષિતને જણાવ્યા અનુસાર તેઓ મૂળ મહારાષ્ટ્રના સોલાપુર જિલ્લામાં જેહુરના છે. તેમનો પરિવાર ઘણી પેઢીઓ પહેલાં કાશીમાં સ્થાયી થયો હતો. તેમજ તેમના પૂર્વજો નાગપુર અને નાસિકના રજવાડાઓ પણ ધાર્મિક વિધિઓ કરતા હતા. લક્ષ્મીકાંત દીક્ષિત છે પૂજા પદ્ધતિના નિષ્ણાત. લક્ષ્મીકાંત દીક્ષિત વારાણસીના મેઘઘાટ સ્થિત સંગવેદ કોલેજના વિશિષ્ટ પ્રોફેસર છે. આ કોલેજની સ્થાપના કાશીના રાજાઓ સહયોગથી કરવામાં આવી હતી. તેમની ગણના કાશીના યજુર્વેદના સાધા વિદ્વાનો માંથી થાય છે. એટલું જ નહીં, તેઓએ પૂજા પદ્ધતિમાં પણ પારંગત માનવામાં આવે છે. લક્ષ્મીકાંત દીક્ષિતે તેમના કાકા ગણેશ દીક્ષિત ભટ્ટ પાસેથી વેદ અને ધાર્મિક વિધિઓ દીક્ષા લીધી હતી. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ સોળ જાન્યુઆરીથી શરૂ થશે. પંડિત લક્ષ્મીકાંત અને અન્ય એકવીસ વિદ્વાનો વિધિ કરાવશે. આ ટીમમાં ચાલીસથી વધુ વિદ્વાનો કાશીના છે. આ છે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠામાં મુખ્ય પૂજારી લક્ષ્મીકાંત દીક્ષિત કોણ છે? આવા વીડિયો જોતા રહો અમારી SOGO digital ચેનલ પર. લાઈક, સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો.